ટિકિટ મળી છે, કોનો આભાર માનશો ને કેવી રીતે જોવો છો? ભાઈ, ભાઈ, આ બાજુ.
મેં 30 વર્ષ, 31 વર્ષ સુધી મારી શિક્ષિકા તરીકેની ફરજ બજાવી છે. બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે હું નાના મોટા સર્વે કાર્યકરોને સાથે લઈને કામ કરીશ અને વિકાસના કાર્યોમાં આગળ વધીશ.
બેન, પહેલી વખત તમને ટિકિટ આપવામાં આવી મહિલા તરીકે, તમે પહેલી વખત લડવાના છો સાંસદ સભ્ય, કેવી રીતે જોવો છો?
મને ખૂબ આનંદ થાય છે કે મને માનનીય વડાપ્રધાન સાહેબે, અમિતભાઈ શાહ સાહેબે અને પ્રદેશ પ્રમુખે જે મારી પસંદગી કરી છે મહિલા તરીકે, એટલે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મહિલાઓને લઈને જશો?
મહિલાઓને પણ હું સાથે રાખીને ચાલીશ અને મહિલાઓ પણ મને ખૂબ ખૂબ મદદ કરશે એવો મને વિશ્વાસ છે. મહિલાઓ શું, દરેક કાર્યકર્તા એ મને ખૂબ જંગી બહુમતીથી જીતાડશે અને મને વિશ્વાસ છે કે હું ચોક્કસ જીતીશ.
ટિકિટ મળી છે, કોનો આભાર માનશો ને કેવી રીતે જોવો છો? ભાઈ, ભાઈ, આ બાજુ.
મેં 30 વર્ષ, 31 વર્ષ સુધી મારી શિક્ષિકા તરીકેની ફરજ બજાવી છે. બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે હું નાના મોટા સર્વે કાર્યકરોને સાથે લઈને કામ કરીશ અને વિકાસના કાર્યોમાં આગળ વધીશ.
બેન, પહેલી વખત તમને ટિકિટ આપવામાં આવી મહિલા તરીકે, તમે પહેલી વખત લડવાના છો સાંસદ સભ્ય, કેવી રીતે જોવો છો?
મને ખૂબ આનંદ થાય છે કે મને માનનીય વડાપ્રધાન સાહેબે, અમિતભાઈ શાહ સાહેબે અને પ્રદેશ પ્રમુખે જે મારી પસંદગી કરી છે મહિલા તરીકે, એટલે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મહિલાઓને લઈને જશો?
મહિલાઓને પણ હું સાથે રાખીને ચાલીશ અને મહિલાઓ પણ મને ખૂબ ખૂબ મદદ કરશે એવો મને વિશ્વાસ છે. મહિલાઓ શું, દરેક કાર્યકર્તા એ મને ખૂબ જંગી બહુમતીથી જીતાડશે અને મને વિશ્વાસ છે કે હું ચોક્કસ જીતીશ.